2000નો હપ્તો લઈને ખેડૂતોને મૂંઝવણી, એટલે કે મિત્રો, પીએમ કિસાન યોજના અંતર્ગત ખેડૂતો ભાઈઓના ખાતામાં 2000 રૂપિયાનો હપ્તો જમા કરવામાં આવે છે અને 18મો હપ્તો જમા કરવામાં આવી ગયો છે અને ટૂંક જ સમયમાં એટલે કે ડિસેમ્બર મહિનામાં 19મો હપ્તો પણ જમા કરવામાં આવી જશે. પણ મિત્રો, તેના પહેલા તમારે ખેડૂત રજીસ્ટ્રેશન કરાવી લેવાનું, નહીતર 19મો હપ્તો લાભ મળશે નહીં. અમુક ખેડૂત ભાઈઓને એવો દાવો કરી રહ્યા છે કે તેમને 18મો હપ્તો લાભ મળ્યો નથી, તો તેવા ખેડૂતોને પણ ઈ કેવાયસી કરાવવું, સાથે ખેડૂત રજીસ્ટ્રેશન કરાવી લેવાનું. હવે ખેડૂત સવાલ એ ઊભો થાય છે, ખેડૂત રજીસ્ટ્રેશન કરાવવા જાય છે ત્યારે અનેક તકનીક ખામીઓના કારણે ખેડૂત રજીસ્ટ્રેશન થતી નથી. ખેડૂત મૂંઝાવે એ છે કે શું ખેડૂતોને ડિસેમ્બર માસનો 19મો હપ્તો મળશે કે નહીં? આના વિશે મિત્રો તમારું શું કહેવું છે તે કમેન્ટમાં લખીને બતાવો. વાહન ચાલકો નવા નિયમો, એટલે કે નીતિન ગડકરીએ એક મોટો નિર્ણય લેતા ડાલની ડોલ સિસ્ટમ નાબૂદ કરી દીધી છે અને તે જગ્યાએ સેલ ટાઈટ આધારિત ટોલ સિસ્ટમ લાગુ કરવામાં આવે છે. આ સિવાય નીતિન ગડકરીએ કહ્યું છે કે આ સિસ્ટમ લાગુ કરવાનો પાછળ મુખ્ય ઉદ્દેશ ટોલ વસૂલતા વધારવા અને ટોલ પ્લાઝા પર ભીડ થાય છે તેમને ઘટાડવાનો છે, એટલા માટે આવનાર દિવસોની અંદર આ સિસ્ટમ લાગુ કરવામાં આવશે. આ પહેલા ગડકરીએ કહ્યું હતું કે હવે મુસાફરી કરશો તો તેટલા પૈસા કપાશે, પરંતુ ગુજરાત અને ભારતની અંદર આ નવો કાયદો ક્યારે અમલ થશે તે અંગે કોઈ સ્પષ્ટ નથી થઈ. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, વીજળી બિલના નિયમો બદલાશે, એટલે કે 1 નવેમ્બર વીજળી બિલની ચૂકવણી માટે કેટલાક નવા નિયમો લાગુ થશે. હવે જો તમે સમયસર વીજળી બિલ નહીં ભરો તો વધારાનો દંડ ભોગવવો પડી શકે છે. જે ઈંધણ ભાવના ઘટાડો કારણે 1 નવેમ્બર હવાઈ ભાડામાં ઘટાડો થવાના ધારણા છે અને સરકારે 1 નવેમ્બર 100થી વધુ વસ્તુ જીએસટીના ઘટાડવાની યોજના ધરાવે છે. મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, પેટ્રોલ પંપ પર જાવ છો તો જોઈ લો, એટલે સુવિધા આપનાર પેટ્રોલ પંપ બંધ. ગડકરીએ કહ્યું છે કે પેટ્રોલ પંપ લોકો સ્વચ્છ ટોયલેટ અને બીજી સુવિધા આપવી પડશે, ના આપનાર પેટ્રોલ પંપ બંધ થઈ શકે છે. કેમ કે મિત્રો, પેટ્રોલ પંપ પર માટે શૌચાલય સ્વચ્છ રાખવા અને જાહેર ઉપયોગ માટે ખુલ્લા રાખવા જરૂરી છે. મેં જોયું છે કે ઘણા પેટ્રોલ પંપ પર શૌચાલય બંધ છે. હાઈવેની બાજુમાં આવેલું પેટ્રોલ પંપ માટે જાહેર જરૂરિયાત માટે શૌચાલય સ્વચ્છ અને ખુલ્લા રાખવા જરૂરી છે. ખેડૂતોને મોટી ચેતવણી, એટલે કે જો તમે પણ ખેડૂત છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ જરૂરી છે. કેમ કે મિત્રો, સરકાર તરફથી ખેડૂતોને સલાહ આપવામાં આવી છે કે તેઓ સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા મેસેજ સાવધાન રહેજો. ખેડૂત ભાઈઓ તો ફાઇલ ડાઉનલોડ કરી લેશે તો સ્કીમનો શિકાર થઈ શકે છે. કેમ કે મિત્રો, સરકાર પીએમ કિસાન યોજના લાભ લેતા ખેડૂતોને ચેતવણી આપી છે કે સોશિયલ મીડિયા પર એક મેસેજ વાયરલ થઈ રહ્યો છે, જેમાં પીએમ કિસાન યોજના સાથે સંબંધિત એપીકે ફાઇલ ડાઉનલોડ કરવા અને ઇન્સ્ટોલ કરવા માટે કહેવામાં આવ્યું છે. સરકાર ખેડૂતો આવા પ્રકાર નકલી મેસેજથી સાવધાન રહેવાનું કહ્યું છે.
ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, પેટ્રોલ અને ડીઝલ થશે સસ્તું, એટલે કે ક્રૂડ ઓઇલ ભાવના આધારે ભારતીય ઓઇલ કંપની દરરોજ પેટ્રોલ અને ડીઝલના ભાવના અપડેટ કરે છે. દરરોજ સવારે 6 વાગે ભારતીય તેલ કંપની પેટ્રોલ અને ડીઝલના ભાવમાં સુધારો કરે છે. જે રીતે ક્રૂડ ઓઇલની કિંમત ઘટી રહી છે તેના પરથી કહી શકાય છે કે પેટ્રોલ અને ડીઝલ પણ 2થી 3 રૂપિયા સસ્તું થઈ શકે છે. વાસ્તવમાં માર્ચ 2024થી અત્યાર સુધી કાચા તેલના દરમાં 12%નો ઘટાડો. આવી સ્થિતિમાં ઓઇલ માર્કેટ અને રિફાઇન કંપની માર્જિન વધારો થાય છે, કારણ કે એવું કહેવામાં આવી રહ્યું છે કે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પણ ઘટાડો થઈ શકે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, આજના સોના ચાંદીના તાજા ભાવ, એટલે કે આજે 22 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવ 610 રૂપિયા વધારો થયો છે. તે સાથે નવો ભાવ 71,110 રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેમનો ભાવ 73,500 રૂપિયા હતો. જ્યારે 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવ 1170 રૂપિયા વધારો થયો છે. તે સાથે નવો ભાવ 73,670 રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેમનો ભાવ 76,100 રૂપિયા હતો. તેમજ આજે ચાંદીના ભાવ 2100 રૂપિયાનો વધારો થયો છે. તે સાથે ચાંદીનો નવો ભાવ 89,400 રૂપિયા થયો છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હપ્તા વગર 42,000 ખાતામાં, એટલે કે જે ખેડૂતો આ બે યોજના જેમ કે પીએમ કિસાન યોજના, પીએમ માનધન યોજના રજીસ્ટ્રેશન કરાવ્યો હશે તો તેવા ખેડૂતોના ખાતામાં વર્ષે 42,000 રૂપિયા ઘરે બેઠા બેઠા આવશે. સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે 6,000 રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે અને આ 6,000 રૂપિયાની આર્થિક સહાય દર 4 મહિનાની અંતર સાથે 2,000ના 3 હપ્તા આપવામાં આવે છે. ત્યારે કિસાન યોજના લાભાર્થીઓને પીએમ માનધન યોજના ફોર્મ ભરે છે તો તેમને 60 વર્ષની ઉંમર પછી દર વર્ષે 36,000 રૂપિયા મળે છે. આ બંને યોજના થઈને ખેડૂતોને બેઠા બેઠા 42,000 સહાય આપવામાં આવે છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, મફત સિલાઈ મશીન યોજના, એટલે કે મહિલાઓને આર્થિક રીતે સારી કરવા માટે સરકાર લાભાર્થીઓને એક યોજના ચલાવવામાં આવી છે, જેનું નામ છે પ્રધાનમંત્રી વિશ્વકર્મા સિલાઈ મશીન યોજના, જેના દ્વારા સરકાર દ્વારા સ્ત્રીઓને મશીન ખરીદવા માટે 15,000ની સહાય આપવામાં આવે છે અને કારીગરોને પણ નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. સરકાર દ્વારા ચલાવવામાં આવતી આ યોજના મુખ્ય ઉદ્દેશ મહિલાઓને આત્મનિર્ભર બનાવવાનો છે અને પ્રધાનમંત્રી દ્વારા વિશ્વકર્મા યોજના હેઠળ સિલાઈ મશીન યોજના લાભ આપવામાં આવી રહ્યો છે.